જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં.
કાલ તો કોનો ફોન લઈ ગયા એટલે?
લખાનો.
કેવો લાયા?
ઓપ્પો રેનો 14. કેટલા વાગે? 9:30 શકલા શક્તિ 9:30 જાય છે.
ગુડલી આવી જ નહીં?
તો એ આવશે એ દેવી. કાલ વહેલી હતી ને સોમવારે.
હા, આજે વાત આજ તો.
તો રમવાની મળે નહીં.
આજે છૂટશે.
લાય ગુડલી ના હાલતો આય.
ઉપડવાથી હેડ.
અરે પણ લાયકી 10 રૂપિયા હાલ દઉં બા.
આલે આલે.
કોજ
આલે. તારો વિડીયો તું નાટક કરી, તારો વિડીયો ઉતરે છે, ચિંતા કરે નહીં.
પૈસા હાલ, પૈસા હાલ કીધી.
સરવણસિંહ ઉપડે આપણા નિહાળ આવી.
લે હું પણ 10 રૂપિયા માંગે, 50,000 કરોડ થોડા માંગે.
સલાહ આવજો. તો સરવણ જે નિહાળ અને આપણે આવી જશું ઘેર. તો આપણા જવાના છે હંગાત ગામમાં થોડું કોમ છે તે આવી ગયો આપણો. આવ્યા છીએ અમારા ગામની બેંકમાં. તો કમણીવાળા બેંકમાં જવું પડે ઉપાડવા, તો એ આધાર કાર્ડથી ઉપાડી આપશી.
બતાવો.
તો મેળ લીધા ગણકી યાર.
કાલ આવી જજે, બ્લોગ બનાવવાનો પૈસા.
પૈસા અને ઉપાડી લીધા ભાઈથી.
એટલા જોતા ને એટલા.
એવું. આપણે આવી જશું ઘેર. ગામમાંથી ઘેર આવી ગયા છીએ અને 12 વાગી ગયા છીએ, તો આપણે હવે જમી લઈએ અને જમીને બ્લોગ સ્ટાર્ટ કરીએ. મિત્રો, વાગ્યા 3 ઉઠીને બ્લોગ ચાલુ કર્યો. તો મિત્રો હુઈ રહ્યો. બોલ મિત્રો, કહેવા માગે?
क्या बोलती, मेरे को कुछ आता ही नहीं है।
હા, ચાલુ કરો રમવાનું થોડું થોડું. કિશન આવી ના આપણાથી.
હા, ડુંટી ચો ડુંટી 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 ચો. હા, અને દોત ચો દોત.
અને કોણ છો હઈ? નાક.
નાક નાક નાક.
હા.
ઓશો ઓશો. માથું.
અને તાર નામ હું? પિન્સુ એમ કે.
આમ પગ ચોય પગ અને હાથ, પેટ પેટ પેટ.
તો હું, કિશન અને મિત ત્રણ જણા જઈએ ગામમાં.
હેલો.
તો બને રહેજો બ્લોગમાં.
પૈસા.
તો આપણો વાઘ હોય પચી ગયો, પંચર પડી હતી બાઇકને, પડી પંચર. મહિલાના બાઇકને પંચર પડી છે, જૂના બાઇકના પંચર કરવા આવ્યા પંચરની દુકાને.
આપણા બે બંકા હવે આવી ગયા.
કંટ્રોલ લેવાનું. કંટ્રોલ લેવાનું.
અને હવે પંચર થઈ ગયું કમ્પ્લીટ હવે. તો આપણે હવે આવી ગયા છીએ ઘેર. તો આજનો બ્લોગ આટલા સુધી જ.